વાલિયા તાલુકા ભાજપ પ્રમુખનું વોટ્સએપ હેક કરી સાયબર ઠગોએ લિંક પીડીએફ ફોન લિસ્ટના કોન્ટેક્ટમાં ફોરવર્ડ કરી બીભત્સ મેસેજ કરતા ચકચાર મચી જવા પામી છે. મોડી રાત્રે 2 કલાકે અજાણ્યા સાયબર ઠગોએ તેઓનું વોટ્સએપ હેક કરી તેમાં રહેલા 2500થી 3000 કોન્ટેક્ટ લિસ્ટમાં હિન્દીમાં બીભત્સ મેસેજ સહિત એક પીડીએફ લિંક ફોરવર્ડ કરી હતી. આ અંગે પૃથ્વીરાજસિંહ ગોહિલને તેઓના કોન્ટેક્ટ લિસ્ટના નંબર પરથી ફોન આવતા તેઓને ઘટનાની જાણ થઈ હતી, જેથી તેઓએ પોતાના વોટ્સએપને હેક કરી સાયબર ઠગોએ બીભત્સ મેસેજ કર્યા હોવા સાથે પોતે સાયબર હુમલાના શિકાર બન્યા હોવાની જાણ થઈ હતી, જેથી તેઓએ વાલિયા પોલીસ મથકે સાયબર ઠગો વિરુદ્ધ અરજી આપી હતી અને લોકોને આવી લિંક કે મેસેજથી સાવધાન રહેવા અપીલ કરી હતી.
સવારે રાતના 2 વાગે મારા મોબાઈલ પરથી વોટ્સઅપ હેક કરીને મારી અંદર જેટલા પણ કોન્ટેક હતા 3000થી વધુ, તેને મારા WhatsApp નંબર 99252 51442 પરથી બધાની પર એક ખરાબ મેસેજ, વોટ્સઅપ મેસેજ ગયો. બીતે પલ નામની એક એપીકે ફાઇલ રાતના 2 વાગે બધાના વોટ્સઅપ નંબર પર ગઈ. ત્યારબાદ સવારે 6 વાગે હું ઉઠ્યો ત્યારે મને ખબર પડી, એક બે મારા મિત્રોના મેસેજ આવ્યા કે આ તે શું મોકલ્યું છે. ત્યારે મેં ચેક કર્યું ત્યારે મને અંદાજો આવ્યો કે મારું વોટ્સઅપ હેક થયું છે. ને મારા વોટ્સઅપ હેક થવાથી તરત જ મેં સાયબર crime 1930 પર મારી ફરિયાદ નોંધાવી ને ત્યારબાદ સોશિયલ મીડિયા, વોટ્સઅપ, instagram અને સ્ટેટસ દ્વારા મારા જે પણ ગ્રુપમાં મારા મિત્રો હતા તેમને મેં જણાવ્યું હતું કે આ રીતનો કોઈપણ મેસેજ મેં મોકલ્યો નથી, માટે આવી એપીકે ફાઇલ બીતે પલ આપ શ્રી પણ ડાઉનલોડ કરતા નહીં, નહીં તો આપનો પણ ફોન હેક થશે અને ડિજિટલ ટ્રાન્ઝેક્શન થકી આપણા એકાઉન્ટમાંથી પૈસા પણ ઉપડી જશે. ત્યારબાદ આજ રોજ મેં વાલિયા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ પણ નોંધાવી છે.